અટાણે આપણે ઘેર જઈએ ને વાળની હાલત જોવો થઈ ગઈ ને આપણું પ્રમોશનનું કામ થઈ ગયું છે કે ને પછી આપણે હવે ઘરે જઈએ. ને ચાલો હવે ઘરે જઈને પછી આપણે કંઈ નવીન હોય તો દેખાડીએ. ટાટા, આવજો.
એ કોરે કોરું કાઢી નથી.
ચલો. કોરે કોરું ને હેઠું ભીનું છે, ઓલું પર નાખે ને પછી અહીં ઢારે નાખે તો એક આ હેઠું આવતું. ડોયો ને ડોયો.
એ તો એ વાહ, આ ટીગાયો તો ઘરમાં જાય મારી કોરા.
કાલે આપણે અહીંયા ગુજરાતમાં ચંદ્રગ્રહણ હતું, તે આપણે આ ટાંકો હે ને પછી એમાં ઓલું હવે ડાબડો નાખતા પૂરે
એ ટાંકો પડાઈ ગયો.
ટાંકામાં પાણી હતું એ બધું ખરાબ થઈ ગયું. પછી એમ ભેરા ભેરા એમ કે વિસરે નાખે.
હા, જી ઘરનું એક મેન સદસ્ય હોય ને એનો જ આવે. કોઈ એક એક જણાનો અલગ અલગ નો,
એક દી માનતો નતો.
અલગ અલગ એક એક જણાનો ન હોય.
તમારો ને તો મારો જ નહીં.
અટાણા સુધી કારા વજરામાં મારું નામ હતું ને તો મારા બાપનો દાખલો જ હાલે, મારે વિજયની મારી માની.
આપણે હે ને નવીરા ઉતાર ને કંઈક પણ કામ ઉપાડવું હતું, તો એ આપણે <laughs> એક કામ થોડુંક આપણે હેલું કર્યું ને વધારે દીધું. આપણે થોડુંક ફેરફાર બગીચામાં કરી નાખ્યો. જોવે હવે તમે આમાં કંઈ હે ને તમને અલગ અલગ દેખાય. કાંઈ એમ અમારા વિડીયો જતા હે ને એની ખબર પડી કે કંઈક અલગ છે. હાલો, એ આપણો બગીચો હતો. તો અહીંયા હે ને જાવામાં અહીંયા ટાંકા પાસે, અહીંયા ટાંકા હતો આપણે પહેલાં. ત્યાં જવામાં હે ને આ બધા ઝાડવાને બહુ નડતા ને પાછું આપણે રીંગણીને ગમે બકલ આવતું ને એક હરખું સેફટી ન રહેતી, માણસ આવક જાવક કરે ને તે ઘહાઈ જતા. તે પછી આપણે ટાંકો વાં લઈ લીધો પાસે. ટાંકો ભરવો હેલો, જો ભરવો અહીંયાથી હેલો આપણે પડે નળીએથી. અહીંયા આપણો વાલ છે, ભરવો હેલો. ને બીજું બધું આપણે આમાંય પાણી, આ કેરી છે તો એમાંય પાણી જઈડા રાખે. એટલો આપણો ફેરફાર કર્યો. ને આ એરિયો છે એ સ્પેશિયલ બકાલા માટે રાખી દેવો, બકાલું ને એવું બધું જ વાવવાનું, એટલે કોઈ માણસ ઈકોર જાય નહીં બહુ હાથ પગ ધોવા કે જાય એટલે હે ઝીણું ઝીણું બકાલું રોપ કે હોય તો ખૂંદે નાખે. આપણા મટુડા જોવો આવવાના ચાલુ થઈ ગયા ફૂલ. એક અહીંયા હે, એક આ હે, કેટલાય ફૂલ આવે ને અડધા ફાલ ખાઈ જાય. હા જો મસ્ત મસ્ત રૂપારો ફૂલ આવ્યા. આ આપણે માસડો બનાવ્યો હતો અને માથે રૂપારો છે ને સડાઈ જાય ને પછી ફૂલ ને આવી છે ને પછી જોરદાર રૂપારું લોકેશન લાગી છે. આપણે બે હેવાય થાય ઉનાળામાં બપોરી કે લાઇટ કે ન હોય તો, ને મોટરસાઇકલ રાખવા થાય, શરબત પીવા થાય ઉનાળામાં પછી બેઠા બેઠા હેઠે. હા એવો ફૂલ આવ્યા જોરદાર. ના હે ડોલર. ને આ એક ફૂલ હે, આ આજે આવ્યું ને દેવ કહેતા હોય નોરતામાં આવી છે. આ કીવાનું ઝાડ હે એ તમે કોમેન્ટ કરજો. ને આમાં જે ભાઈ પાસે એમ રોપ લેવા હતા ને એ કહેતા હતા કે આમાં નોરતામાં ને દિવાળી ઢુકડા ફૂલ આવે જોરદાર. કે આ હે ને એવા ફૂલ આવે કે આખો બીજા ફૂલની હે ને ઝાંખા પાડી દે એવા રૂપારા ફૂલ આવે. તો એ પણ તમે જોઈજો નોરતામાંથી, એ નોરતા ઢોકળા આવ્યા હજે પણ. આ જો કર્યું દેખાણી તો ખરી જીધી જીધી.
ઓલા મોટું કાંઈ લઈ દે.